દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને લઈને રાજ્યના ધાર્મિક સ્થળોની સુરક્ષામાં કરાયો વધારો. અમદાવાદના જગન્નાથ મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. મંદિરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓ સતત મંદિરમાં સઘન ચેકિંગ કરી રહ્યા છે. યાત્રાધામ અંબાજી પણ પોલીસ છાવણીમાં ફેરવાયું. એસઓજીની ટીમ અને અંબાજી પોલીસનો કાફલો સોમવારે મોડી રાતથી જ મંદિરમાં તૈનાત કરી દેવામાં આવ્યો છે. મંદિરમાં સતત સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં, યાત્રિકો અને શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન થાય એ રીતે અંબાજીમાં પોલીસનો લોખંડી સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. યાત્રાધામ શામળાજીની સુરક્ષામાં કરાયો વધારો. રાજસ્થાન અને ગુજરાતની બોર્ડર ઉપર આવેલ યાત્રાધામ શામળાજી મંદિરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મંદિરમાં હથિયારધારી એસઆરપીના જવાનો અને શામળાજી પોલીસના જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. મંદિરમાં દર્શન માટે આવતા તમામ શ્રદ્ધાળુઓનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે જ શામળાજી રતનપુર બોર્ડર પર પણ પોલીસ આવતા જતા તમામ વાહનોની તપાસ કરી રહી છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટને લઈને રાજ્યના ધાર્મિક સ્થળોની સુરક્ષામાં કરાયો વધારો. અમદાવાદના જગન્નાથ મંદિરની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો. મંદિરમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ કર્મીઓ સતત મંદિરમાં સઘન ચેકિંગ કરી રહ્યા છે.